હમ. નાખી દે સીધા, એમાં કાંઈ નહીં. એ તો ઓલા કાળા ન પડે એટલે હોય.
ત્યારબાદ આવી રીતે બે બટેટા ઉપરથી નાખવાના, જેનાથી થોડો સ્વાદ સ્વાદ
રેવા દે. લાવ છે. શું કામ લાવ?
સ્વાદમાં ફેરફાર પડે. કોણ કોણ આવી રીતે ગામડે મોજ કરે છે તે અવશ્ય કોમેન્ટમાં લખજો. અને કોને કોને આવું શાક પણ ભાવે છે, આનો સ્વાદ જ આખો અલગ હોય છે. રમેશભાઈ નાઈ, ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, આપ જોઈ શકો છો. જો આવા વાતાવરણમાં જે આપણને કુદરતી વાતાવરણમાં જે આ મોજ મળે છે તેવી કરોડ રૂપિયાના બંગલામાં પણ નથી મળતી. તો આવું સરસ મજાનું વાતાવરણ સાથે સાથે
નાખી.
એમાં કેટલા લાકડા નાખે?
એ તો કીધું જ નહીં તમે કીધું.
ચટણી, હળદર, મીઠું એ બધું સ્વાદ અનુસાર આપણે ઉમેરીએ છીએ. કોણ કોણ આવી રીતે રજામાં આવો આનંદ લે છે તે અવશ્ય કોમેન્ટ કરજો. રીંગણા બટેટાનું શાક જે દરેક જગ્યાએ હોય જ છે અને દરેક લોકોનું પણ ભાવતું ભોજન છે. સરસ મજાનો કલર આવી ગયો છે શાકનો.
નહીં, હજી છેલ્લે.
જે લોકોએ આ શાક ખાવું હોય તે અવશ્ય કોમેન્ટ કરજો,
તો પાર્સલ કરી દેવા.
તો આપણે પાર્સલ કરી દેવામાં આવશે. આપણો નંબર તો લાઈવ છે જ, બરાબર. જો આમ ચૂલે આવી રીતે ફૂંક મારીને જે ફૂંકણીથી આપણે ચૂલો ચાલુ રાખીએ છીએ
પ્રસાદી. આમ સાહેબ પાછું આવવા દેવું હોય તો પેલું આવવા દેજો ઓલું, કારણ કે આગળ વહી ગયું.
એ એમને મત રાખ.
એ મેં જ રાખ્યું, આમ હવા નીકળી જાય ને.
ઠીક. ઓલું સ્ટેન્ડ નું હોય ને વચ્ચે આવડું.
એ આમ રાખીને તો હવા ન નીકળી શકે.
ભાઈ આપણે મનસુખભાઈ કુકડિયા, સ્વાગત છે તમારું લાઈવમાં. તમારે સાવરકુંડલાની બાજુમાં બાઢડા ગામ છે, ત્યાં ખાવા આવવું પડે. અહીં આપણે જાગાસ્વામી ધામ બાઢડા, જાગાસ્વામીનું મંદિર બનાવેલું છે, ત્યાં આપણે પૂનમ પછીની વદ બીજ ઉજવીએ છીએ.
બે અકાઉન્ટ.
તો ત્યાં વદ બીજના દિવસે આપણે આવું સરસ મજાનું શાક અને ગામડાની રસોઈ બનાવીએ છીએ. રામ રામ ડાયરાને જાડેજા માલદેવસિંહ,
જય જય
જય જાગા બાપા.
જય સ્વામિનારાયણ.
તો આવી સરસ મજાની રસોઈ જો આપણે ખાઈએ તો કોઈ દિવસ બીમાર પણ ન પડીએ.
ઢાંકવાનું.
I will manage. કોથમીર સુધાર દેજો તમે.
મનસુખભાઈ જાડેજા, માલદેવસિંહ,
હા, પેલા હું ઢાંકવાનું
હે,
પેલા હું ઢાંકવાનું
બસ આવું સરસ મજાનું શાક હવે ચડશે કન્ટિન્યુ અડધો કલાક સુધી. ત્યાં સુધી આપણે વાતાવરણ જોઈએ. આટલા લીમડા છે, સરસ મજાના એકદમ ઘેઘૂર લીમડા બનેલા છે.
જરી છે ને
અને
તમે નહીં સુધારજો.
એ સુધારે તો કઈ વાંધો જ તને. એ ઝીણી સુધારજો તો અહીં
આ છે આંબલી, ખાટી આંબલી, તમે જોઈ શકો છો એમાં કોલ આવી ગયો છે.
ઢાંકવાનું લઈ આવું.
બરાબર, સરસ મજાનો
આવી ગયો.
બહુ મસ્ત.
આંબલીનો કોલ આવી ગયો છે, એકદમ મસ્ત મજાનો કોલ આપ જોઈ શકો છો.
અરે એમાં
અત્યારે ખાવું હોય તો આવો.
આ રહ્યો, અહીં વી આવો.
ભાઈ આશીષભાઈ નાયક, તમારું સ્વાગત છે.
લે.
લે તમને
તમે આ અરજીના ખાટૂન શું લખ્યું છે સમજાતું નથી, પણ તમારું પણ સ્વાગત છે. આ છે આંબલીનો કોલ, તો આપ અવશ્ય આંબલીનો કોલ ખાવા પધારો અને જે જે લોકોને ભાવતો હોય તે અવશ્ય કોમેન્ટ કરો.
તો એટલી બધી નથી સુધારવાની.
જાડેજા બાપુ, આપણે છીએ સાવરકુંડલાની પાસે બાઢડા ગામ છે, ત્યાંથી આપણે લાઈવ કરેલું છે. આજે હું તમને જાગાસ્વામી ધામ બાઢડા, જે એક સારા એવા સંત થઈ ગયા, સંત હંમેશા દરેકના હોય છે, તો આપણે એ જગ્યાના પણ દર્શન કરીએ સાથે સાથે. આશીષભાઈ, આભાર આપનો. બરાબર, આપણે આ સરસ મજાની જગ્યામાં ભોજન સમારંભનું આયોજન કરેલું છે. વદ બીજ એટલે કે પૂનમ પછીની બીજ આપણે અહીં ઉજવીએ છીએ. એમાં આપણે આવી રીતે ભોજન સમારંભ જાતે બનાવી અને પચીસ પચાસ લોકો જે ભેગા થાય છે અહીં, જે આપણે દર્શન કરીએ જાગાસ્વામી ધામ ના. આશીષભાઈ, આવી શકો છો આપ. આ જાગાસ્વામી ધામ બાઢડા છે, આપને આવવું હોય તો આપ પણ આવી શકો છો. દરેક લોકો અહીંયા આવી શકે છે, કારણ કે આ જે જગ્યા છે તે જાગાસ્વામી જે અહીં રહેતા અને પોતે અહીંથી સાધુ થવા માટે ગયેલા, એ આપણે ટૂંકમાં વાત કરીએ તો જાગા બાપા મારી ચોથી પેઢીએ થાય છે. જાગા બાપાએ વરદાન આપેલું છે કે તમે સંકલ્પ ન કરો તો તમારી ખોટ અને અમે પૂરા ન કરીએ તો અમારી ખોટ. તો એ સંકલ્પ સિદ્ધ પુરુષ, વચન સિદ્ધ પુરુષ એવા જાગા બાપાની આ પવિત્ર જગ્યા છે. મારા દાદા થાય છે ચોથી પેઢીએ અને અહીં રહેતા, એમના ચરણારવિંદ છે પ્રસાદીભૂત, બરાબર. અને અહીં પોતે કામકાજ કરેલું, મોચી કામ કરતા અને અહીંથી જુનાગઢ સાધુ થવા માટે ગયેલા.
અને એમણે જે વચન આપેલું છે, તમે સંકલ્પ ન કરો તો તમારી ખોટને અમે પૂરા ન કરીએ તો અમારી ખોટ. તો આપ અહીં આવી અને પ્રદક્ષિણા કરી તમારા દરેક સર્વે શુભ સંકલ્પ પૂર્ણ કરી શકો છો. સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ છે અહીં કુદરતના ખોળે, અને દરેક લોકો આવી શકે છે. પારિવારિક ભોજન સમારંભ નથી, આપણે દરેક લોકોને વદ બીજના દિવસે બોલાવીએ છીએ. આપ સેવા પણ કરી શકો છો. અહીં આપણે ધીરે ધીરે મંદિરનું કામકાજ કરીએ છીએ. રાઈટ, અત્યારે થોડું ચણતર કામને એવું પણ ચાલે છે, તો આપ અહીં આવી શકો છો. મારા પેજ પર મારો મોબાઈલ નંબર પણ આપેલો છે. બસ આપને આવવાનું હોય તો નામ લખાવવાનું રહેશે, કેટલા લોકો આવવાના છો, કારણ કે આપણે આ ભગવાનની જગ્યામાં વસ્તુ કરીએ છીએ એટલે આયોજન માટે નામ લખાવવાનું છે. બીજી કોઈ પણ પ્રકારની એ આપણે લોભામણી ઓફર નથી આપતા કે આપ અહીં આવો ને પછી આપણે બીજી વાત કરીએ. બસ અમારે આયોજનમાં કેટલા લોકોની રસોઈ બનાવવી, આયોજનમાં સરળતા રહે એટલા માટે આપણે નામ લખાવવાની વાત કરીએ છીએ. હરિપ્રસાદ, જય જાગા બાપા, ઉમર ઉમેર ઉમેર, જય જાગા બાપા. દરેક લોકો પોતપોતાના જો સિટીના નામ લખે તો ખૂબ સારું રહે, જેનાથી ખબર પડે કે આપ ક્યાંથી છો. ભાઈ વિજયભાઈ દુધાત, તમારું સ્વાગત છે. આ શેનું શાક છે? તો ભાઈ આપણે રીંગણા બટેટાનું શાક બનાવેલું છે. સર્વ લોકો જય જાગા બાપા અને જય લાલા બાપા, જય માતાજી. આપ અહીં અવશ્ય દર્શન કરવા પધારો. જાગા સ્વામીના મહિમાની વાત કરીએ તો જાગા બાપા એ ખૂબ જ સમાજ સેવા કરી, સમાજમાં ધર્મ પ્રસરાવ્યો છે. ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય એવા જાગા બાપા, જેમણે સ્વામિનારાયણ સંપ્રદાય ઊભો કર્યો છે અને વચન સિદ્ધ પુરુષ છે, જેમનું સમાધિ સ્થાન આંબરડી છે, સોરી સમાધિ સ્થાન ડાંગરા છે, જન્મસ્થળ આંબરડી અને અહીં રહેતા બાઢડા ગામે. તો એવું સરસ મજાનું આ જાગા બાપાનું ધામ અહીં આવેલું છે. આપણે થોડો આ જગ્યા વિશે થોડી માહિતી લઈએ તો અહીં પ્રદક્ષિણા, જય જાગા સ્વામી બાઢડા મંદિરે દર્શન કરવા પધારો. અહીં પ્રદક્ષિણા કરવાથી આપના શુભ સંકલ્પ પૂર્ણ થાય છે. આ માહિતી દરેક ભક્તો સુધી પહોંચાડવી. દર મહિનાની વદ બીજ અહીં ઉજવવામાં આવે છે. થાળ પૂજા ભેટ અહીં સ્વીકારવામાં આવે છે. મંદિરના કાર્યમાં યોગદાન આપી શકો છો. અને જાગા બાપાએ જે વચન આપેલું છે, તમે સંકલ્પ ન કરો તો તમારી ખોટને અમે પૂરા ન કરીએ તો અમારી ખોટ. તો એવું સરસ મજાનું વરદાન આપેલું છે. તો આપ અહીં સંકલ્પ કરી દરેક તમારા શુભ સંકલ્પ પૂર્ણ કરી શકો છો. હવે દાન ભેટની વાત કરીએ તો આપણે કોઈને પૈસા માટે નથી કહેતા, પરંતુ અહીં જે કાર્ય ચાલે છે, અહીં આપણે શેડ બનાવવાનો છે, રાઈટ? તો કોઈ શેડની સેવા આપી શકે છે. પતરા જોઈએ છે.